ભાઉબા,
હા આય.
શું કરો?
અલે લવણ ફોલું.
ચમ અત્યારે?
અલે આ તો હવાર માટે યાર, અત્યારે તો ખાઈ રહ્યો. તું ખાઈને આવ્યો?
હા, કઈ ના. હું શું કહું, પેલા પૈસાનો આપણે હોળીનો વાયદો હતો ને, હોળીનો પૈસાનો વાયદો હતો ને કહું.
શું? હે? તે ઈ તો હોળીનો હે ને હજી તો.
સાચી વાત હે, હોળીનો વાયદો છે, પણ મારે કહું હાલ જરૂર પડી છે.
તારે જરૂર પડે એમ હું કરું?
એટલે તમે કરી આલો એમ કહેવા આવ્યો તમને કહું. મારે હે ને આ બે દાડા ભણિયાની જેમ છે, એટલે મારી જોડે પૈસા નહીં ને, એટલે કીધું લાવો.
એટલે ઓ તો જો ઘરમાં પડ્યા તો હું તને કાઢીને હાલ દઉં. હે?
ચમ દોઢું બોલો યાર?
દોઢું નહીં બોલ્યો.
લેવાના ટાઈમે તો તમે આવું નતા બોલતા યાર.
હે?
હા
એટલે એમ નહીં, અત્યારે તો મારા ઘરે પડ્યા તો હું તને હાલ દઉં.
હા, તો હવે હોળી તો પણ આવી, આપણે હોળીનો વાયદો હતો યાર.
એ તો હજી 4 દાડા, હજી તો 4 દાડાની વાર હે.
ચાર દાડાની વાર, વાત સાચી, મારે બે દાડામાં ભણ્યા જેમ આપો.
તો હું કરું તા ભણે જેમ હતો.
એટલે તમે કરી આલો મને, એટલે હું તમને અત્યારે કહેવા આવ્યો, કાલ સુધી સેટિંગ કરી રાખો.
પણ અત્યારે તો યાર મારા જોડે નહીં, અત્યારે હું અચાનક ક્યાંથી લાવું?
મારે કાલ સવારમાં જરૂર પડશે, જેમ કે બજારમાં જવાનું, વરવાનું, બધું લેવાનું, લુગડા બુગડા બધું.
એટલે તો એવા તો ઘરે નહીં.
નહીં એટલે તો તમારી જોડે આવ્યો, નકર શું લેવા આવે?
ઈ હા, સાચું, જો હવે યાદ આવ્યું.
હા
અમે ખબર તારી જોડેથી પૈસા લીધા તા, એના કોઈ મેં નહીં વાપર્યા.
હા, તો હા,
પેલા અથુજી નહીં, ઈયન મેં આલ્યા તો ઉછી ના યાર.
એટલે એ તો મારા શું જોવાનું,
એટલે મારે ઈયન જોડે લેવાના હે.
એ તો પણ મારે કોઈ નહીં જોવાનું. એ તો હવે તમારે મને કરી આવવા પડે, મેં તો તમને આલ્યા હતા.
પણ હું કર્યા મેં તો ના પાડી એમના જોડે. હું હમણાં જઉં રહો લેવા. તાર અત્યારે જોવા જરૂરી હતા
હવે તમે અત્યારે હાલતા અત્યારે લઈ જજો, સવારે માગવા ના આવવું પડે, ખોટો દાડો બગડશે સવારે.
એવું એમ?
હવે
તો અત્યારે તો એના ઘરે હશે.
હશે જ ને, તને ચો જાય એ અત્યારે તો એ તો પોણે તો દાડાનું હોય, પોણે તો દાડાનું હોય.
હે? એમના દાડાનો પાવર હે,
હોવે,
તને ખબર?
જેમ અમારે અહીંયા ખેતરમાં આવે ત્યારે અમને નહીં આવતું અમારે બધા.
એવું એમ? સારું, તો એક કામ કર, હું હે ને એમના ઘરે જાય ને પૈસા લેતા પેલા મેં આલ્યા ને એ રહ્યા.
હા, એ હાલશે હતા.
નાચા માલે લેવા માટે હુરા થઈ ગયા તા ને નાચા માલે.
હા, તો કશો વાંધો નહીં, તમે લેતા આવજો તાને.
તું મારા જોડે અટકે તો પછી હું એમના જોડે ના અટકું?
હું અટકતો નહીં ભાવ, આટલા દાડા માગવા આવ્યો.
નહીં આવ્યો પણ યાર હું કહું, હજી તો વાર નહીં, આપણે હોળીનો વાયદો છે, તને ખબર હે ને?
હા, હોળીનો વાયદો વાત સાચી, પણ હવે કોઈ ચાર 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 દાડા જ છે ને આડા, ચો વધારે રાખવું હોય હોળી ચાર દાડા આડા હે.
હે? પણ હજી 4 દાડા યાર, કોઈ જેમ તેમ કહેવાય યાર.
એમ નહીં, આ તો મારે જેમનું આસુબાનું આવ્યું એટલે
તો એવા પણ તાર ઘરે નહીં પડે
નહીં પડ્યા. 10,000 જેવા હોત તો ચાલી રહે.
એવું એમ?
હમ હા,
તો એક કામ કર, તું હે ને ઘણીક રે ને મોડાય.
આ તો કશો વાંધો નહીં,
હું એમના જોડે પૈસા લઈને રાખું.
કશો વાંધો નહીં.
હો.
હા, જો મોડા આવા તો આવીશ, નકર હવારમાં આવીશ.
જા. એવું હે?
હા.
સારું, એવું કરજે.
હા, મોડા કદાચ નીકળું
પણ હવાર હવારમાં યાર દાડો બગડશે તું યાર.
10-11 વાગે આવીશ.
હા, મોડા આવજો, વહેલા ના આવતો.
એટલે પછી તમે ઘરે હોય ને પછી ક્ષેત્રમાં ના જતા રહેતા. ઘરે હોય એવું હોય ને?
હે, એમ તો હું આવી જઈશ 11 વાગે તો. હા, નકર પછી યાર તું હવાર હવારમાં દાડો એને બગાડે ને તો પછી ખોટું નામ તારું આવે.
સારું, કશો સારું સારું.
પછી આમાં તાર ન લેવું પડે કે દાડો બગડે ખોટો.
હા તો વાંધો નહીં. હાડો તો ભાઈ હું હે ને હમણાં હવે તો આવીશ, નકર કાલ સવારે 10-11 વાગે આવીશ.
હા હા, સારું, 10-11 વાગે જ આવજો તું. હો,
એની હમણાં કદાચ હું નીકળીશ ને તો લેતો જઈશ પાછો. તમે તાર લઈને જ રાખજો.
એવું હે?
હોવે.
સારું, તો ઓટો મારજે તું તાર આવે તો.
હા હા હા.
હો, હું લઈને રાખું. મારે પેલા અથુજી જોડે પૈસા લેવા જવું પડશે. આ તો અચાનક જ આવ્યો. તું હાલ હો પડ્યું. અથુજી,
હવ.
અલે આ તારી આ વાઘના તમારે પોતું મારવાનો વારો આવ્યો હે?
વાઘની ડોસી યાર સિંહણ મોદી પડી છે.
હે,
મોદી પડી છે વાજણ.
કોઈ દાડો પોતું મારતા જોયા નહીં, પણ આજ તો વાઘના પોતું મારતા જોઈ લીધો.
એટલે ડોસી મોદી પડી યાર.
અને હું કહેતો હતો, તમારા જોડે થોડા કોમથી આવ્યો હતો.
શું કમથી આવ્યા?
આપણે પૈસા આલજો પેલા મેં તમને આલ્યા હતા ને પેલા ઉછીના 5000.
કયા પૈસા?
શું કયા પૈસા?
હોળીનો વાયદો કર્યો તો આપણો તો.
હોળીનો વાયદો કર્યો તો પણ યાર મેં પેલા જોડથી નતા લીધા, પેલા અંકિતા જોડથી.
હા તે મારે યાર હોળીનો વાયદો કર્યો તો મેં તમને.
મેં એના જોડે હોળીનો વાયદો કર્યો હતો. એ કે માં જેમ આવીએ કે મને ગમે તો પૈસા કરી આલો.
હા તો હોળી તો તમે કરી આલો ગમે ત્યારે, હું હોળી માલીશ, માજો નહીં તાર.
ના યાર, હીરો મને અટક્યો યાર કે હું વહેલા આવીશ કો તો હમણાં મોડા નીકળું ને એટલે આઈને લઈ જુ કે.
તમે હાલ દો પણ તમે હું હાલ દઈશ.
ઓછો પડ્યા તો આલુ તમારા જોડે હું તો લેવા આવ્યો ભાઈ, તમારે આલા તમે તો
ફૂંચી ખાવાય નહીં તો પોતું મારતા નહીં દેખાતું નહીં.
ચમ ભાઈ ફૂંજી ખાવાને મારે જોવાનું, તમે પૈસા કરી આલો.
સબ પૈસા લઈ લો.
હે, ઘરમાં પડ્યા છે.
કશું નહીં
હે, એટલે આ તમે હવે જુઠ્ઠું બોલવા રહેવા દો, હું તમને જોણું.
ઘરમાં તો એને ઘરમાં પડ્યા તાલ દેવાના, ઘરમાં પડ્યા તાલ દેવાના,
હે, એટલે વ્યવહારનો તો હાલવો જ પડે ને તાર.
રાખવાના પડે યાર.
શું રાખવા પડે? વ્યવહાર ના હાલવા પડે, સમજે?
તે હોળી વખતે આવજો, પચો ના પાડી હાલવા ના પાડી. મેં હોળી વખતે આવજો, હાલ દઈશ તમને પૈસા વાળી.
એટલે લેવા આવે ને તાન તમે એમ નતું કીધું કે મને હોળી પર મને આલજો. તમે બોલ્યા તા મને અભિયાલ કરી આલો.
તે તાત્કાલિક કર્યું છે, જરૂર હતી મારે.
તો બસ તાણે પેલા ને જરૂર એ
તમે કરેલો ગમે ત્યારે હું હાલીશ વાયદા પૂરતો.
હું ગમે તો ચોથી કરી આલું યાર. એનો મારા ઘરે આવીને અટક્યો યાર.
તમે હાલ દો.
પણ હું તો આજે કરી આલું યાર, તમે એક તો હું વાત કરું યાર, તમે યાર હાલવાના કે નહીં? પૈસા લેતા આવજો જાજો.
ચીલા
5000 રૂપિયા તમને નહીં હાલે?
ઘરમાં પડ્યા હશે એટલે હાલીશ, વધારે નહીં હાલું હોય. નહીં મારું.
પોચે પોચ પૂરા લેતા આવજો. અને પછી પોતું માર દો તો વાત પોતું મારતો તો લે. હા, પેટી મારતા.
આજે હોય એટલે વધારી લો, એક હોય એટલે વધારી લો.
હે, એટલે વધારે લેવા ના આવ્યો, પેલા ગણવા દો. ઓહો, ચમ ભાઈ 2000?
નહીં 3000 પછી આલીશ હોળી ઉપર, હોળી પટી જાય પછી.
ઓહો, હોળીનો વાયદો હે. અને આ હું વહેલા લેવા આવ્યો હું, સમજે?
તે નહીં માર્યો.
હા, હોળી પહેલા લેવા આવ્યો હું.
હા તે હોળી ઉપર આલી દઈશ તે 3000 રૂપિયા.
હે,
લાવો લાવો, કોઈ જમીન નાખો લાવો.
શું લેવા? તમે 3000 રૂપિયા લેતા આવજો, જાજો અડજો ફટોફટ.
એ લઈ લો પડે જો 500 રૂપિયા છેલ્લા પડ્યા, ખાલી વધારે નહીં પડ્યા હવે.
જો એટલે તમારા લેવા આયા તાન તમે મને એમ નતું કીધું કે હું તમને આટલા આલીશ. તમે એવું કીધું તું કે હારું કે હું બધા હંગાત આલ દઈશ.
હા તે પણ હતા નહીં એટલે લેવા હતા, વાત તો કરવા લેવા હોય.
એટલે તમે ને હક ઉદાડો લેવા આવો, હું તમને આલું.
હારું જો હાલો બાર ખાડા પહેલી મારે પૂછું મારે બાજુ.
ઈ તમારું કહું હું, તમે પૈસા કરી આલો મને 3000 ગમે એમ કરી.
બે ના કરેલું યાર, 2000 બધા લે હવે પછી આલીશ.
ના, તમે ગમે એમ કરીને કરી આલો મને, ચોખ્ખું કહું હું તો.
તો અઠવાડિયામાં કરેલી છે તો
શું અઠવાડિયામ?
અત્યારે નહીં માં જો કોઈ જો
ઉડીના ખાલી 4 દાડા જ છે, અઠવાડિયું નહીં. હા, હે, એટલે કોઈ પૈસા આલવાના હે કોઈ?
ચા દાડા તો સુધી.
મારે પેલો મારા ઘરે આવીને બેઠો તો
હારું હારું જો કા દેખા જાય ચાર દાડા પછી.
4 દાડા પછી નહીં, તમે મને પૈસા કરી આલજો ને, હમણાં મારા ઘરે આવીને આલી જો હો. આ તમે કહી દીધું મેં.
હમણાં તો કોઈ પૂંજી ખાવા નહીં જાય. પોતું મારું હું નથી તને કઈ પૈસા હાલતો છું.
શિવબા, ઓ શિવબા,
કોણ હે?
અંકિત યો.
ઓય અંદર.
ઓહો હો, હવે તો પૈસાની ગણતરી ચાલુ છે શિવબા.
બોલ, શું કામ હતું?
હા,
શું કામ હતું?
કોમ તો કોઈ નતું, પૈસા જ લેવા આવ્યો હતો.
હમ. બોલો, પૈસા બહાર લઈને બેઠા એટલે પૈસા લેવા આયા?
બહાર લઈને બેઠા એટલે લેવા નહીં આવ્યો હું.
તો
આમ તો મેં લેવા ગયો હતો પેલા ભાઉબા નહીં, એમના ઘરે લેવા ગયો હતો, પણ એમનું સેટિંગ નહીં હાલ પૈસાનું.
હા,
એ હોળીનો વાયદો મારે એમના જોડે લેવાના, એટલે હોળીનો વાયદો કરેલો.
મારા ભાઈ નતા, આ તો એક જણા ભાઈ લેવાના હતા, તેને આજ વળી હાલ દીધા, બધા હોમટા જ હાલ દીધા.
તો હું શું કહું, મને 10,000 કરી આલો, 10,000 કરી આલો, હું તમને હોળી બીજા તારા પાછા આલીશ.
પછી ફરી જાય જ ના ચાલો હો, હોળી બીજા દાડે ફાઇનલ હાલવા જ પડશે તાર પૈસા.
ફરવાની વાત જ નહીં, મારે એમના જોડે લેવાના 10,000, બરોબર?
હા,
એ લઈને સીધા તમને પાછા આલીશ.
એવું
ઓવે, અને આજ તો બહુ બધા આયા લાગે.
કોઈ વધારે નહીં, 50,000.
કેટલા હે?
50,000 વધારે કહેવાય? કોઈ કહેવાય નહીં, અત્યારે કોઈ વેલ્યુ નહીં 50,000ની તો.
10,000 તો કરી આલો મને, હું તમને હોળી બીજા તારે પાછા લઈશ.
વ્યાજ થાય
ચમ વ્યાજ?
તો એમને એમ કોઈ આલે પૈસા?
વાહના જોડે વ્યાજ લેવાનું?
ઓવે વ્યાજ
આ મેં તો ભાઉભા ના લે લો, મેં તો કશું કોઈ દાડો વ્યાજ લીધું ઘણી ગણકાર્યું નહીં.
એ તો પછી તો તારે લેવું પડે વ્યાજ.
તમે વળી ચાલ ને વ્યાજ હાલતા થઈ ગયા. હવે મારા ભણિયાની જેમ છે એટલે કહું.
તમારે ગમે તેની હોય પણ આલવા પડશે, વ્યાજ આલવું પડશે.
કશો વાંધો નહીં, હાલો ભાઈ વ્યાજ લઈ લેજો. કેટલું લેહો? કેટલું લેહો?
500 રૂપિયા અઠવાડિયાનું
એટલું બધું હોય?
આલીશ. હા તો બેન 500 રૂપિયા થાય.
100-200 રૂપિયા હોય. પણ વાહનો છોકરો હું એટલું તો સમજો.
વાહના હવે સાચી વાત પણ તાર આલવું જ પડશે, એટલું તો હોય જ છે. અને હોળીના બીજા દાડે આલી જવા પડશે પૈસા, મારે લેવા ના આવવું પડે તારા ઘેર.
કશો વાંધો નહીં, હાલો હાલો હાલો. હવે હા કશો વાંધો નહીં, હું હાલ દઈશ.
હાલ લઈશ ને ભાઈ, ભાઈ એવું ના થાય તું હાલવા ના આવે, મારે લેવા આવવું પડે એવું નહીં.
હાલો. ના ના કશો વાંધો નહીં, હાલો હું હાલી જઈશ. હાલો.
બીજા દાડે આવી મારા ઘેર આવીને હાલી જજે.
આજ પેલી કહાવત સાચી પડી શિવભા કે ગરજના મારા તો ગધેડાને બાપ કહેવો પડે.
જઈ મને કોઈ ખબર નહીં પડતી, આખું સમજાય હવે.
એ તમને ના પડે, એ તો હવે જાણ પડશે તામ પડશે. તમે મને 10,000 હતા કરી આલો, હું તમને હોળી બીજા તારા પાછા આલીશ. હાલો.
સારું ઘણી હેલો
વ્યાજવે લઈ લઈને કેટલા ભેગા કર્યા હે? આ વ્યાજે લઈ લઈને કેટલા ભેગા કર્યા?
કોઈ કહું તો એક જણા ભાઈ લેવાના હતા, એ બધા હોમટા ચાલ દીધા અને ચાંદનો કગરતો હતો હું એના.
તેને મફત તો આલ્યા નહીં હોય ને તમે, વ્યાજ તો લીધું જ હશે ને? અમારું વ્યાજ લો ને.
વ્યાજ તો લીધું જ ને, 25 લેવાના હતા.
વ્યાજના પૈસા ના હારા શિવભા. કોક કોક દાડો અડધી રાતે કોક દાડો જરૂર પડી ને તારે કોઈ આવીને ના ઊભું રહે.
શું થાય? લે
10,000 હે ને?
10,000 પૂરા
કશો વાંધો નહીં, હોળીમાં બીજા દાડે હું પાછા દઈશ.
આલી જજો, તને કહું લેવાના આવવું પડે મારા.
હા કશો વાંધો નહીં,
ગણી લેજે પૈસા અને 500 રૂપિયા ઉપર લેતો આવજે વ્યાજ.
કશો વાંધો નહીં. હાલો 500 રૂપિયા બીજા હું ઉપર તમને લઈને આલી દઈશ, બરાબર?
હા આલી જજે.
લો હું જઉં. તમે સારું કર્યું મારું કામ કરી નાખ્યું. હવે મારે એમના જોડે માગવા નહીં પડે.
હાલો આલી જજે.
હા.
ભાઉભા
આય કેમ આવ્યો?
બસ ઘરે ઊંઘ નથી આવતી, જી આવું ભાઉભાન તો.
એટલે તારે રાતના જવાનો ટાઈમ મળે છે? હે?
હમણાં તમારી તબિયત નથી બગડી વચ્ચે,
તો પણ એ તો બધું મટી ગયું.
એટલે તમે સમાચાર લેવા આવ્યો હું.
એ નહીં, તારે રાતના જવાનો ટાઈમ મળે?
દાડા નતો આવી એક તો તું.
દાડે મારા પાસે ટાઈમ ચો હોય, હું ભણવા જવું.
તો કેટલા વાગે આવે તું ઘરે?
10 વાગે જઉં, છેક 5 વાગે આવું.
અરે 5 વાગે, 5 વાગે નહીં આવી એક તો તને રાતના ટાઈમ મળે?
પણ એમાં ચેવું ખબર, 5 વાગે ઘેર આવું ને પછી ટ્યુશન જવું.
હા, એવું એમ?
હા, 5:30 ટ્યુશન જવું તો ડાયરેક્ટ 7 વાગે ઘેર આવું.
એટલે તું ભણ ભણ જ કરે એમ ને?
તો હું ભણે શ્રી માણસ છું.
ફૂલ કી યાર, લહણ તો ફૂલ.
તો ચમ તમે અત્યારે લહણ ફોલો?
હે, હવા માટે યાર.
ચમ લહણ ફોડો? એવું હે ને,
તો હવા ના જુએ.
મને લહણ ફોલતા નહીં આવડતું.
હવાર પછી હે ને કોમનો પાર આવતો નહીં. પછી આ બધા લહણના તો અત્યારે આ તો નવરો બેઠો ફૂલ દઉં.
બાબા
હવ આયો
કોક આવ્યું? કોણ આવ્યું?
પેલો અંકિત હે લે.
શું કર્યું કર્યું?
એટલે એ
ઓવે બે ગયો તો અથુજી ઘરે.
હવે વાંધો નહીં કહું, તમે તાર હોળી પર, હોળી ઉપર હાલજો ભાઈ પૈસા.
એટલે મને એમ કે ચમ વાંધો નહીં એટલે
તમે પેલા શિવભાઈ જોડે લાવ્યો પૈસા વ્યાજવા, 500 રૂપિયા વ્યાજ કર્યું હોય અઠવાડિયાનું.
આ તો મને પેલા અથુજી ઘરે ચમ મેલાતી?
એ તો એવું નહીં, હવે મેં મને શું હતું ખબર, તમે ભાઈ મને ના પાડી ને એટલે હું અચાનક જ એમના ઘરે ગયો હતો શિવભા જોડે.
હા,
તો શિવભા પૈસા ગણતા હતા બેઠા બેઠા. તો મેં કીધું હવે તમારા જોડે છે નહીં, તમારે સેટિંગ ના થાય.
એટલે હું પેલા અથુજી જોડે બાપડા જોડે કગરીને લાવ્યો હું કે મને હાલો, પેલો માં ઘરે ને બેઠો તો હું હાવ કગરીને એમના જોડેથી 2000 રૂપિયા લઈને આવ્યો બોલ.
2000 જ લાયા તો 2000ની જરૂર નહીં, મારે 10,000 રૂપિયા તો ટોણું થાય.
તો ટોણું થાત હું કરું? 2000 તો તને લઈ આવ્યા કે નહીં?
કોઈ નહીં, હવે તમે હાલ રાખો, મને બધા ભેગા જ હાલજો.
ચમ ભાઈ બધા ભેગા એટલે લે ને યાર, અરે હમણાં ખોટા વપરાઈ જાય યાર મારા જોડે.
ના હવે તમે રાખો, મને બધા ભેગા હાલજો, મારે પેલા શિવબા હાલવાના પૈસા 10,000 રૂપિયા
શેના પૈસા માગે?
તું ના બોલ, એ તો મારા વ્યવહાર ના હે યાર.
તમે રાખો હાલ બધા ઈ.
લઈ જા ને યાર.
પણ હું આ લઈને આવ્યો જુઓ, આ 10,000 રૂપિયા લઈને આવ્યો જુઓ.
તું યાર આટલા લઈ જાય ને તો મારે એટલા ઓછા થાય એટલે કહું યાર.
હું એમના જોડે લઈને આવ્યો, 500 રૂપિયા વ્યાજ કર્યું. હવે 500 રૂપિયા વ્યાજ કીધું આલવું પડે તો આલવું પડે, પણ મારા ટોણું ના ઊભું રહે ને.
હીરા વ્યાજ લે બા.
વ્યાજ લે જ છે ને તમે.
એટલે કેટલા વ્યાજે લાવ્યો?
એ 500 રૂપિયા વ્યાજ કીધું હોય અત્યારે. આ તો ચોકથી આવ્યા હતા, મેં કીધું લાય ને એટલે કોમ થઈ ગયું મારે.
અરે વ્યાજે લાવ્યો એમ કરતા હું આ નતો હાલતો.
હવે 2000માં ભાવમાં કશું નહીં થાય એવું. રાખો તમારા જોડે લો.
તો લઈ તો જા.
ના એ તમારા જોડે રાખો, મને 10,000 ભેગા આલજો.
શું 2000 ની કેટલી વેલ્યુ હતી તને ખબર પડે?
અલા યાર મારા શું ખબર હે, 2000નું કોઈ થાય એવું જ નહીં.
તો કેટલા જોતા હતા તારા?
10,000નું સેટિંગ હતું, મેં 10,000 રૂપિયા એમને હાલેલા હતા.
તમારા પાસે નતા ભાવ 10,000 રૂપિયા નતા?
એને મને એટલા નહીં આલ્યા કોઈ.
કેટલા હાલ્યા?
પોચે જ આલ્યા તા ને.
10 હાલ્યા હતા.
એ ભૂલ્યા, ભૂલી ગયા તમે હે ને?
વની
એટલે કહું ભા બદામ ખો, બદામ ખો.
હે
શી ખબર
ચેટલી એક હાથી લે યાર. પણ આ તો હવે ઘર પણ આવ્યું ને તો ભૂલી જવાય.
એમ નહીં, આવું પણ નહીં, આ ભૂલી ના જતા પા હાલેલા, મારા દોગમી આવશે.
ભાઉ બા.
ના ભૂલું એમ તો હવે.
હું જઉં હવે, તમે તમને ભેગા રહેજો.
અરે આભાર, હું તને શીખામણ બે કે ને કોઈના ઘરે હે ને રાતે પૈસા માંગા ના જવાય.
હા. હા. સાચી વાત હે.
ચમ ખબર હે? હું જો તાત્કાલિક પેલા અથુજી ઘરે ગયો, કગર્યો, એટલે હે ને પૈસા જોતા હોય ને તો બે દાડા મોર કહી દેવાનું, સમજ્યો?
સાચી વાત હે. ના, હવે હું યાદ રાખીશ. ચાલો, હું રાતના કોઈના ઘરે પૈસા માંગવા નહીં જાઉં.
રાતના કોઈના ઘરે પૈસા માંગવા ના જવાય, અને જવાય ને તો બે દાડા પહેલા કહી દેવાનું.
સાચી વાત હે.
શું થાય ભાઉ બા?
હે?
પૈસા માંગવા જઈએ તો?
એ તો કોઈ સગવડ હોય ના હોય એમ.
તો તાત્કાલિક ચોથી લાઈન આલવાના.
તાત્કાલિક કોઈ જોડે સગવડ ના હોય, શું કરે બાવડા?
એવું હે?
તો હા જા.
લો તાર હું જઉં. હા, અને તમે મને હોળી પર કરી આલજો.
એ તો હું કરી આલીશ.
હા.
પૈસા કરવા લેતા હશો ભાઉ બા, તમને ખબર નહીં પડતી?
એટલે કોઈ મેં નહીં લીધા લ્યા.
તો કને લીધા?
આપડા આથુજી નહીં, એ કે મને કરી આલો, તે મેં વળી હમણાં જોડથી લે, ઓના જોડથી લઈને કરી આલ્યા.
ઓવે. તો અથુભાઈ ના આલે તમને?
હે?
અથુભાઈ ના આલે?
અથુજી કે મારા જોડે 2000 રૂપિયા પડ્યા હે, તો કોઈ નહીં, મને તો 2000 આલે. મને તો કહીને આવ્યો કે મને ને તમે ને ગમે તો 3000 રૂપિયા બીજા કરી આલી જો, કે સારું. કે પાછી પાછળ કોક બોલે તો પછી મેં વાપર્યું નહીં, હું આવતો રહ્યો.
તો વાપરવું પડે કે તમારે?
હું લેવા વાપરું, એ તો હાલવા હશે તો હાલશે. અને તું જા યાર હવે ઘરે.
હવે એ જ થાય ને ભાઈ, એવું કરું.
હો, ઘરે જઈને ઉઈ જા, વહેલા નિહાળ નહીં જવાનું?
નિહાળ જમું, હું હવે નિહાળ જ જવાનું હું. સવારે તો નિહાળ જ જવાનું હોય.
એવું હે?
હારું બાબુ, જવું હો.
એ હા જા.
આ મારું 500 પાટણ, હા.